અસલામ વાલેકુમ. મારું નામ રાયમા હાજી અનવર કાસમ રાયમા, ફરીદ મેમની મસ્જિદનો મુતવલી છું. અને આ મુસ્કાન નગરમાં અમારો એક આ રોડ એવો ખરાબ છે, વારંવાર અમે ફરિયાદો કરીએ છીએ. ગનીભાઈને કીધું છે, કાસમભાઈને કીધું છે, બીજા કાઉન્સિલરને કીધું છે, અનેક ફેરા અમે ફરિયાદો કરી છે. આ રોડ સાવ બેસી ગયો છે અને ગટરના પાણી રસ્તા ઉપર પાણી ભરેલા જ હોય છે. વારંવાર અમને બહુ તકલીફ થાય છે. અનેક ફેરા સમસ્યાનો અમે કીધું છે, હજી સુધી કોઈ જાતનો ઉકેલ નથી આવ્યો. તો મહેરબાની કરીને હું મ્યુનિસિપાલિટીના નગરપતિ છે, બધે પણ વહીવટદાર જે પણ છે એને હું ખાસ અપીલ કરું છું અને નમ્ર વિનંતીથી હું કરું છું કે મહેરબાની કરીને અમે અમારો આ કામ છે એ મહેરબાની કરીને તમે આ પૂરો કરી દો. અમને બહુ તકલીફ પડે છે ભાઈ. લેડીઝ હે રોડ આખો બેસી ગયો છે ભાઈ ગનીભાઈ, રોડ છે ને આખો બેસી ગયો છે, ચોફેરે પાણી અહીંયા ભરાય છે, તો મસ્જિદમાં પણ અંદર જવાતું નથી.
રોડની શું સમસ્યા આપને? રોડની શું છે?
આમ પણ રોડ ઉપર પાણી ભર્યા જ પડ્યા હોય છે અને ગટર જ્યારે છલકાય છે ત્યારે તો હાલત બહુ ખરાબ થઈ જાય છે. કાદવ કીચડ બધું અહીંયા ભર્યો પડ્યો હોય છે. અમે તમને ફોટા પણ તમને મોકલશું, તમે જોજો કે કેવી સમસ્યા છે. ખરેખર ઘણો ટાઈમ થઈ ગયો, માટે મહેરબાની કરીને ખાસ હું તમને અપીલ કરું છું કે મહેરબાની કરીને તમારો અમારો આ રોડ છે તેનો તમે સુધારો. એટલો બધો મોટો કાંઈ છે નહીં કામ, સમજે.
તમે રજૂઆત કરી ગયા કઈ?
આ રજૂઆત ઘણી ફેરા કરી છે અમે, પણ હજી સુધી કોઈ એનો ઉકેલ નથી આવ્યો ભાઈ. તમારા માધ્યમથી રજૂઆત કરી છે, બીજા ટીવી વાળા એના માધ્યમથી પણ રજૂઆત કરી છે, પણ હજી સુધી કોઈ ઉકેલ નથી આવ્યો ભાઈ. મહેરબાની કરીને આ એક અમારી નાની સમસ્યા છે, થઈ જાય બરાબર છે. બીજો કચરો સાફ કરવાનો કોઈ નથી આવતો, ટ્રેક્ટર કચરો ઉપાડવાનો નથી આવતો. વળી હમણાં વળી અઠવાડિયે થઈ એક ફેર આવ્યો હતો અને 2-3 મહિના પહેલાં તો સમરૂ કોઈ આવતા નહોતા, કોઈ પૂછાય ન કરતા હતા. એટલે આપણે પોતાને એમ લાગે કે ભાઈ આ શું છે ખરેખર, ખરેખર એવું ન હાલે. અમે પણ ભારતના નાગરિક છીએ, અમે બધે કોમી એકતા સાથે આપણે વસેલા છીએ, આપણે ભાઈચારાથી રહીએ છીએ, કોઈના કહેના વગર આપણને હાલે એમ નથી. પણ મહેરબાની કરીને વહીવટીતંત્રને હું ખાસ અપીલ કરું છું, આ અમારો જે રોડ છે એ બહુ ખરાબ છે, પાણી બહુ ભરાય છે.
કોઈ કાઉન્સિલર અહીંયા આવે છે કોઈ નથી આવતું?
હા, કાઉન્સિલરને અમે કહીએ છીએ વારંવાર, હા અમને કહે છે એ લાઇનમાં એ રોડની લાઇનમાં સામે પાણીની લાઇન નથી, ક્યાંથી પાણી આવે છે અમારા કને, ડાયરેક્ટ કરીને પાણી ખેંચે ત્યારે મિલે છે. એટલે આ બહુ તકલીફવાળું કામ છે ભાઈ.
નર્મદાનું પાણી કેટલા દિવસે આવે?
ઘર પર પાણી દર 2 દિવસ આવે છે.
2 દિવસ.
હા,
ને ગટરનું શું છે?
આપની સમસ્યા અહીંયા?
ગટર તો હમણાં વાળી નથી છેલ્લી નાખે, ગટર તો બહુ જ છેલ્યા જ કરે છે, બહુ છેલ્યા કરે છે અને એ રોડ ઉપર એકદમ ગંદકી ગંદકી થઈ પડી હોય છે. માટે મહેરબાની કરી આ રોડ ઊંચો થઈ જાય ને તો એ ગટરના પાણી અહીંયા આવે નહીં, રહે નહીં.
તમે જોયો ખાડા ખાડા ક્યાં સીન છે, હવે તંત્રને શું અપીલ કરવા માંગો?
હું તંત્રને ખાસ એ અપીલ કરું છું કે મહેરબાની કરીને વારંવાર અમે તમને આ ફરિયાદ કરીએ છીએ, પણ તમે ખાસ કરીને અમારા ઉપર ધ્યાન દો અને આ રોડની બહુ તકલીફ છે. એ રોડનો તમે કામ એટલું પૂરું કરો, એટલું મોટું કામ નથી, રોડ બેસી ગયો છે, સમજ્યા, સાવ બેસી ગયો છે. વારંવાર જ્યારે કોઈની ગટર છેલ્લે તોય પાણી આવી જાય છે, વરસાદ પડે તો પાણી ભરેલા જ પડ્યા હોય છે અહીંયા.